Music.
DJ.
गणनायकाय।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે ગણેશ ચતુર્થી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે જો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે. તો એની અંદર આપણે પાસવર્ડ રાખેલ છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો આપણે જે પણ મટીરિયલ આપ્યું છે બધું તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે, પણ એ મટીરિયલ તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે ફરીથી યુટ્યુબની અંદર અપલોડ કરશો અને તમારા વિડીયોની અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારી રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો મટીરિયલ તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં આપણે ફોટો બનાવવો પડશે, તો ફોટોઈંગ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફોટોઈંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને એક આ ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીંયા તમે નીચે જોશો તો +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંથી તમારે આ ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને બતાવી દઉં, બરાબર. તો ફોલ્ડરને સિલેક્ટ કરશો ને અંદર આપણે જે પણ મટીરિયલ કર્યું છે બધું મટીરિયલ તમને જોવા મળી રહેશે. તો ફોલ્ડરને તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન પર ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી તમારે શું કરવાનું છે, મેં તમને કાં એક બેકગ્રાઉન્ડ આપેલ છે તો એને એડ કરી લેવાનું છે. અહીંયા તમે શું બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી બેકગ્રાઉન્ડને એડ કરી લેવાનું છે. અહીંયા આપણે નેટવર્ક પ્રોબ્લેમ છે તો અહીંયા થોડીક લોડિંગ લેવામાં વાર લે છે, તો અહીંયા આપણે થોડીક રાહ જોઈ લઈએ, બરાબર. તો અહીંયા જોશો ફરીથી આપણે એડ કરી લઈએ, પણ તો પણ એડ નથી થતું, તો આપણે નેટવર્ક પ્રોબ્લેમ છે, બરાબર.
તો આ રીતે આપણું આવી ગયું છે બેકગ્રાઉન્ડ. તો હવે તમારે શું કરવાનું છે, મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન સમજી અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, તમે જો નેટવર્ક પ્રોબ્લેમના કારણે આપણે મલ્ટિપલ લેયરો એડ થઈ ગઈ છે, તો બધી લેયરો આપણે ડિલીટ કરી દઈશું. આપણે બેકગ્રાઉન્ડની એક જ લેયર રાખવાની છે. તો બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને બેકગ્રાઉન્ડને ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કે કાર્ડ સેટ થઈ જશે. પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી પછી તમારા બ્લર ઓપ્શનમાં જઈ જે ગોસિયન બ્લર ઇફેક્ટ છે ને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે, એટલે આપણું બેકગ્રાઉન્ડ અહીંયા બ્લર થઈ જશે, બરાબર. આટલું કામ થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, નીચે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે શું આપણે ગણપતિ ભગવાનનો એક ફોટો આપેલ છે, તો ગણપતિ બાપાનો ફોટો છે એને આપણે એડ કરી લઈશું. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું. રોટેટ કર્યા પછી ત્રીજા સાઈઝ જઈ અને સાઈઝ સૌથી પહેલાં થોડીક ઓછી કરી અને અહીંયા કંઈક આપણે ફોટાને સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો કંઈક આ રીતે આપણે ફોટાને સેટ કરી દઈએ. તો આ રીતે ફોટો સેટ કરી દેવાનો છે. પછી તમારે શું કરવાનું છે, ફોટો સેટ થઈ જાય તમારે ફરીથી ફોટા પર ક્લિક કરવાનું છે અને ફોટો છે અહીંયા તમે જો આ રીતે તમારે અહીંયા સેટ કરી દેવાનું છે. ફોટો સેટ કર્યા પછી નીચે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જો અહીંયા તમને કહીશું આ રીતે બેલનો એક પીએનજી જોવા મળશે, જે કંટવાળું પીએનજી છે એને આપણે એડ કરી લઈશું. મોટાસના ઓપ્શન છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું અથવા અહીંયા -100 ડિગ્રી રોટેટ કરી અહીંયા આ રીતે તમારા પીએનજીને સેટ કરી દેવાનું છે, બરાબર. પછી આ પીએનજી પર ક્લિક કરી લેયર ઓપ્શન જવાનું છે અને લેયરને ડુપ્લિકેટ કરી લઈશું. ડુપ્લિકેટ કર્યા પછી આ લેયર છે ને તમારે આ રીતે સાઈડમાં કરી લેવાનું છે આ બાજુ, બરાબર. પછી આને તમારે રોટેટ કરી લેવાનું છે આ રીતે ઉપરની સાઈડ 90 ડિગ્રી અને ઇફેક્ટ જવું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારા ઉપર સર્ચના ઓપ્શન જવું છે, અહીંયા MIRR એટલે કે મિરર સર્ચ કરી અને આ ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે, બરાબર. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આને શું કરવાનું છે, આપણે જો ઇફેક્ટ આવી જશો એટલે હોરિઝોન્ટલ છે તેને આપણે વર્ટિકલ કરી લઈશું કે આ રીતે ઇફેક્ટ થઈ જશે. અને પછી આપણે મોટા ઓપ્શનમાં જઈએ, આ પીએનજી છે ને અહીંયા સેટ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો. આની સાઈઝ થોડીક ઓછી કરી પછી તમારે સેટ કરી દેવાનું છે. તો આ રીતે આપણે બંને પીએનજી છે તે અહીંયા લાગી ગયા છે, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને મેં તમને એક લાઇટવાળું પીએનજી આપેલ છે તેને એડ કરવાનું છે. પ્લાનિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટમાં જઈએ અને આપણે સ્ક્રીન કરી દઈશું. પછી તમારે ત્રીજા નંબરના સાઈઝ જઈએ અને સાઈઝ થોડીક વધારી અને પીએનજીને આપણે જે ગણપતિ બાપાનો ફોટો છે એની ઉપર સેટ કરીએ, ફોટા નીચે લેયરને લાવી દઈશું, બરાબર. એટલે કે કાંતે થઈ જશે. આટલું કામ થઈ ગયું છે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 18, તો નોટ કરી લેજો ને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, એટલે આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી માહિતી કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
હવે તમારે શું કરવાનું છે? હવે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે? મેં તમને કાલે આ પીએનજી આપેલ છે તેને એડ કરવાનું છે. મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન સમજી આને પણ -90 ડિગ્રી રોટેટ કરી અહીંયા તમારે સેટ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આની સાઇઝ આપણે સૌથી થોડીક ઓછી કરી લઈશું અને પછી તમારે અહીંયા નીચે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. આ રીતે સેટ કરશો એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. તો હવે તમારે પીએનજી પર ક્લિક કરવાનું છે અને પીએનજીને આપણે અહીંયા લઈ દેવાનું છે, બરાબર. પછી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને બીજો જે આપણે ગણપતિ ભગવાનનો ફોટા પર છે એને એડ કરવાનું છે. મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેટ સમજી અને -90 ડિગ્રી રોટેટ કરી અને સાઇઝ સૌથી પહેલાં ઓછી કરી લઈશું, બરાબર. સાઇઝ ઓછી કર્યા પછી જે નીચેવાળી લેયર છે ને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમારે આ લેયરને અહીંયા સેટ કરી લેવાનું છે. જો નીચે બે લેયર છે શેડોવાળી એની ઉપર, એટલે કે ત્રીજા નંબર સેટ કરવાનું છે, એટલે આ રીતે થઈ જશે. અને જે ગણપતિ ભગવાનનો ફોટો છે એને પણ અહીંયા નીચે લાવી દઈશું, અહીંયા ઉપર સેટ કરવાનું છે, બરાબર. જ્યાં ત્રણ લેયરો મૂકી અને અહીંયા ચોથા નંબરે સેટ કરી દેવાનું છે. અને પછી આ ફોટાની તમારે સાઇઝ વધારે ઓછી કરી અહીંયા જોશો જે આપણે શેડો મૂકેલા છે ત્યાં તમારે આ રીતે સેટ કરવાનું છે. તો બરાબર, તો સાઇઝ તમારે આ રીતે એડજસ્ટ કરવાની છે અને પછી તમારે આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. તો આપણે અહીંયા સેટ કરી લઈએ. તો આની સાઇઝ થોડીક ઓછી કરવાની છે, ઓછી વધારે કરી તમારે આ રીતે જે શેડો છે ત્યાં તમારે આ રીતે આ ફોટાને સેટ કરવાનું રહેશે. તો આપણે અહીંયા કમ્પ્લીટ સેટ કરી લઈએ. તો અહીંયા તમે જો આપણો પરફેક્ટ જે શેડો છે ત્યાં આપણો ફોટો સેટ થઈ ગયો છે. તો તમે આગળ પાછળ કરી અને આ રીતે ફોટાને સેટ કરી શકો છો, બરાબર. હવે તમારે શું કરવાનું છે? હવે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જો મેં તમને આ રીતે એક પીએનજી આપેલ છે તો એને પણ એડ કરવાનું છે. ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી આની અંદર આપણે જે હમણાં મિરરવાળી ઇફેક્ટ લગાવી હતી એ ઇફેક્ટને આપણે ફરીથી લગાવી લઈશું. પછી આપણે પીએનજી ઉપર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન સમજી આને પણ 90 ડિગ્રી રોટેટ કરી લઈશું ને આ પીએનજીને અહીંયા ખૂણામાં સેટ કરી દેવાનું છે, બરાબર. સેટ કર્યા પછી આ પીએનજી ઉપર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, ડાર્કન સમજી અને આપણે મલ્ટિપલ કરી લઈશું કંઈક આ રીતે થઈ જશે. અને આ પીએનજી છે ને સૌથી નીચે સેટ કરી લઈશું અહીંયા બેકગ્રાઉન્ડ છે એની ઉપર, બરાબર, એટલે કંઈક આ રીતે થઈ જશે. આટલું કામ થઈ ગયું છે. તો આપણે હમણાં જે લાઇટવાળી પીએનજી એડ કરી હતી એના પર ક્લિક કરી લેયર ઓપ્શનમાં જવાનું છે અને આ લેયરને ડુપ્લિકેટ કરી દઈશું. ડુપ્લિકેટ કર્યા પછી આ લેયરને આપણે અહીંયા જે બીજો ગણપતિ ભગવાનનો ફોટો છે ત્યાં લાવી દેવાનો છે અને અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. પછી આને લેયર ઉપર ક્લિક કરી મોટર્સના ઓપ્શન જવાનું છે અને જે લેયર છે ને આપણે જે આ બીજો ગણપતિ ભગવાનનો ફોટો એડ કર્યો તો ત્યાં તમારે આ રીતે સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે સેટ કરી અને પછી તમારે બહાર આવી જવાનું છે. તો અહીંયા તમે જોશો જે આપણે ફોટો છે અહીંયા કમ્પ્લીટ બની ગયો છે, જે પીએનજીને એવું બધું એડ કર્યું તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો શેર પર ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે, એટલે આપણો પીએનજી ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરતો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. પ્લીઝ એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, આપણો પોસ્ટર અહીંયા કમ્પ્લીટ બની ગયું છે, તમે જોઈ શકો છો, બરાબર. અને તમને કંઈ પણ ખબર ના પડી હોય ફોટો બનાવતો તો વિડીયોને પાછો કરીને ત્યાંથી જોઈ લેજો. હવે તમારે સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે.
પછી બહાર નીકળી આવીએ, આપણે આવી જઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર. અહીંયા તમારા નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા મેં તમને જે અત્યારે આપણે પોસ્ટર બનાવ્યું એટલે આપણે એડ કરી લેવાનું છે. પોસ્ટર એડ કરશો કંઈક આ આપણું પોસ્ટર આવી જશે, તો પોસ્ટર પર ક્લિક કરીને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. અને સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો, આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 35, તો નોટ કરી લેજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે અને પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા, બરાબર મિત્રો. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે વિડીયો છે ને સૌથી પહેલાં તો લાસ્ટમાં આવી જઈશું, ફોટા પર ક્લિક કરી એની લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી અને કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, હવે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પેન જે આપેલ છે તેને એડ કરવાનું છે. પછી મોટાસના ઓપ્શન છે, ટેક્સ્ટ પેનને અહીંયા તમારે સેટ કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારે કંઈક સેટ કરી દેવાનું છે. સેટ કરી આ પેનજી પર ક્લિક રાખી એને પણ અહીંયા નીચે તમે શું છે પોસ્ટરની ઉપર સેટ કરી અને લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે તમારે નીચે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે. તો હવે તમારે શું કરવાનું છે, મેં તમને એક સ્મોકવાળો વિડીયો આપેલ છે તેને એડ કરવાનો છે, બરાબર. વિડીયોને એડ કર્યા પછી વિડીયો લેયર પર ક્લિક કરી ઇફેક્ટ્સ જવું છે, એડ પર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, કલર અને લાઇટવાળા શું જવાનું છે અને ઓટ કલરવાળી ઇફેક્ટ છે ને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી આનો જે કલર છે એને તમને બ્લેક લાઇન જોવા મળતી હશે, તો એને તમારે પીળા કલરમાં સેટ કરવાનું છે અને આ લાઇનને પણ આપણે પીળા કલરમાં સેટ કરી કમ્પ્લીટ રીતે સેટ કરી દેવાનું છે. પછી તમારે વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન, સોરી મિત્રો, મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી પછી વિડીયો પર ક્લિક કરી રોટેટિંગ અંદર જઈને 5 પર ક્લિક કરી અને ફૂલ સ્ક્રીન કરી લેશું. પછી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને સ્ક્રીન કરી દેવાનું છે, બરાબર. સ્ક્રીન કરી આ વિડીયો છે ને આપણે થોડોક આ રીતે નીચે સાઈડ ખેંચી લેવાનું છે એટલે કમ્પ્લીટ થઈ જશે. હવે તમારાની લેન્થ જે વધારે હોય એટલે સ્ટેટસની લાસ્ટમાં અને આ એરો પર ક્લિક કરી કટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય એટલે ફરીથી તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને બીજો મેં તમને ફ્લેશ લાઇટવાળો વિડીયો આપેલ છે તો એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું અને લાસ્ટમાં જે વધારે લેન્થ હોય એને કટ કરી દેવાનું છે. તો વિડીયોની લેન્થ વધારે નથી તો એને કટ નથી કરવાની, બરાબર. હવે ત્યાં વિડીયો લેયર પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટ ઓફ જઈ અને આપણે કલર ડોઝ કરી લઈશું એટલે કે કાલે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો નીચે તમને બ્લરવાળી ઇફેક્ટ જોવા મળશે, તો ઇફેક્ટને સૌથી પહેલાં ઉપર લાવી દેવાનું છે. પછી એનો અહીં બંધ છે તો એને ચાલુ કરી લઈશું એટલે આપણે વિડીયો અંદર જે સ્ટાર્ટિંગમાં બ્લરવાળી ઇફેક્ટ છે એ પણ લાગી જશે અને અહીંયા આપણો વિડીયો છે એ પણ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે, એ તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર. અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો, તો પ્લીઝ એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, આ રીતે આપણો વિડીયો તો બની ગયો છે, તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, થોડોક ડેમો જોઈ લો.
તો આ રીતે આપણું સ્ટેટસ બની ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, એરો પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવો એ રાખી શકો છો. અને નીચે એક્સપોન્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ છે એવો થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા સાથે, ત્યાં સુધી જય માતાજી.